કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરાનગર હવેલીના લોકપ્રિય સાંસદ મોહન ડેલકરના અપમૃત્યુ નિષ્મા નિષ્પક્ષ ન્યાયિક તપાસ થાય તે માટે કેન્દ્રીય ઇન્વેસ્ટિગેશન એજન્સી સીબીઆઈ પાસે આ તપાસ સોંપવામાં આવે તેવી માંગ સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત દ્વારા કરવામાં આવી હતી. સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત દ્વારા સુરત કલેક્ટરના આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીના લોકપ્રિય આદિવાસી સમાજના નેતા અને યુવાઓના આદર્શ મોહન ડેલકર દ્વારા મુંબઈ ખાતે આપઘાત કરી લેવાયો હતો. જોકે સમાજ આજે પણ તેઓ દ્વારા આપઘાત કરાય તે વાત માની શક્યા નથી અને તેથી જ સમાજ દ્વારા મોહન ડેલકર જેવા યોદ્ધા આત્મહત્યા જેવું કાર્ય કરે તે અશક્ય હોય, અકલ્પનીય હોય, જે મામલે તટસ્થ તપાસ થાય તે માટે કેન્દ્રીય ઇન્વેસ્ટિગેશન એજન્સી સીબીઆઈ પાસે તપાસ થાય તેવી માંગ કરી હતી.
નમસ્તે, હું જીઆર કોકણી આઈઆરએસ. આજે અમે સુરત જિલ્લા સેવા સદન પર અમારા આદિવાસી સમાજના અગ્રણીઓ મગનભાઈ રાઠોડ, કાંતિભાઈ કુંબી અને સાથે અમારા સમર્થકો જોડે ભેગા થઈ અને અમે સેલવાસાના લોકપ્રિય અને લોકલાડીલા સાંસદ શ્રી મોહનભાઈ ડેલકરના અપમૃત્યુની નિષ્પક્ષ અને સીબીઆઈ તપાસની માંગણી કરવા માટેનું અમે આવેદન આપેલ છે. અને આ આવેદન આજે કે આવતીકાલે ગુજરાતના દરેક જિલ્લામાં આપવામાં આવશે અને અમારી માંગણી નિષ્પક્ષ તપાસ માટેની છે. જો સરકાર તરફથી કોઈ જવાબ નહીં મળશે તો અમે એના માટે કંઈક ઉગ્ર આંદોલનનું પણ આયોજન કરીશું.
હાલ મુંબઈમાં પોલીસ સાંસદ મોહન ડેલકર આપઘાત મામલે તપાસ કરી રહી છે, ત્યારે હવે કેન્દ્રીય એજન્સી પાસે તપાસની માંગ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા કરાઈ છે. Azhar Qureshi, G twenty four news.